નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલી સાકરદા રોડમાં સામતપુરા પાસેથી સાવલી તરફનો બાકી રહેલ એક પોઈન્ટ આઠ કિલોમીટરના ફોરલેન રોડના નવીનીકરણનું ખાતમુહૂર્ત સ્થાનિક ધારાસભ્યના હસ્તે કરાયું. સાવલીથી સાકરદા, Vadodara અમદાવાદ હાઈવેને જોડતા રસ્તાને અગાઉ ફોરલેન રોડનું નવીનીકરણ કરાયું હતું, જેમાં સાવલીની ભાદરવા ચોકડીથી સામતપુરા તરફ રોડ સાઇડથી વરસાદી પાણીના નિકાલ માટેનો રંગાઈ કાચ સહિતના અનેક પ્રશ્ને આશરે દોઢ કિલોમીટરના રોડની બાકી કામગીરી રૂપિયા સાડા આઠ કરોડ ઉપરાંતના ખર્ચે ફોરલેન રોડ અને રંગાઈ કાચની સુરક્ષા દિવાલ સહિતની કામગીરીનું ધારાસભ્ય કેતન ઇનામદારના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. સાવલીની ભાદરવા ચોકડી પાસે વૈદિક મંત્રોચ્ચાર સાથે ખાતમુહૂર્તની વિધિ થઈ, જેમાં સામતપુરાના સરપંચ, સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ સહિત સાવલી નગરપાલિકાના સદસ્યો, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીંયા ઉપસ્થિત આરએનબીના અધિકારીઓને ઇજારદાર એજન્સીને કામમાં ગુણવત્તા જાળવવા ધારાસભ્ય કેતન ઇનામદારે સૂચન કર્યું.
સાવલી સાકરદા ફોર લેનનો દોઢ કિલોમીટરનો એક પોર્શન જે સાડા આઠ કરોડના ખર્ચે નવો બનવા જઈ રહ્યો છે, કારણ કે જે તે ટાઈમે રંગાઈ કાંસ બાજુમાં જતી હોય અને એ રંગાઈ કાંસનું સ્ટ્રક્ચર વર્ષો સુધીને ધ્યાનમાં રાખી અને આવતા પાણી, જે રંગાઈ કાંસનું પાણી છે ખૂબ મોટા પ્રમાણમાં આ પાણી આવતું હોય છે, એ પાણીને ધ્યાનમાં રાખીને નવું ચેન્જ કરાવવા માટે જે પ્રોસિજર હતો એના લીધે આ દોઢ કિલોમીટરનો પોર્શન બાકી હતો. નવેસરથી ટેન્ડર કરી અને જ્યારે આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે આ દોઢ કિલોમીટર ના રોડનું જ્યારે આપણે ખાતમુહૂર્ત કરીએ ત્યારે હું ઇજારદાર તેમજ અધિકારીઓને ખાસ સૂચના આપું છું કે ભાઈ આને એ રીતે લેજો કે વર્ષો વર્ષ સુધી આ રોડ એટલો જ મજબૂતાઈથી રહે અને અત્યાર ટાઈમથી જે તકલીફ આ રોડમાં આવતા જતા લોકોને પડી છે એ બધા ક્ષમા પણ માગીએ છીએ, પણ એક ટેકનિકલ કારણના હિસાબે આટલો ટાઈમ ખેંચાયો. પણ સદનસીબે Gujarat ની આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એના પોણા નવ કરોડ રૂપિયા જેવી રકમ, માત્ર રકમ પાછી આ દોઢ કિલોમીટર માટે મંજૂર પણ થઈ અને આજે એનું ખાતમુહૂર્ત પણ કરીએ છીએ. આ ફોરલેન રસ્તો છે જે સાવલી ટીંબા રોડને જોડતો છે, સાવલી સાકરદા રોડ. આ બાજુ સાવલી ટીંબા રોડને જોડે છે, પેલી બાજુ હાઈવેને જોડે છે. એટલે ખૂબ ઉપયોગી રસ્તો હોય અને આજનું ખાતમુહૂર્ત કરતા હું આનંદની લાગણી અનુભવું છું અને Gujarat ની સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું.